શું કે કુંદનબેન, કેવું છે?
બસ સો ટકા કઈ સો ટકા સારું છે.
હા, ક્યાંથી આવો છો તમે?
ahmedabad.
ahmedabad થી. શું તકલીફ હતી પેલા કહો.
કમરની અને બે પગની ખાલી ચડતી બહુ જ, ઊભું ન રહેવાતું.
કમરમાંથી બે બંને પગ. હા, ઊભું નહોતું રહેવાતું, ચલાતું નહોતું.
હા, એક રોટલી વણી રહી ને એટલી વાર ઊભું રહેવાય, પછી સોડવી હોય તો બેસી જવું પડતું, એટલી તકલીફ હતી.
એવું કેટલા સમયથી હતું?
આમ તો છ સાત વર્ષ.
બે હજાર સત્તર.
હા, છ વર્ષથી. એમાં છેલ્લા વર્ષમાં બહુ તકલીફ પડી ગઈ હતી એવું તમે લખાયું.
હા, આ વર્ષે. હા, એટલે પેલા વચ્ચે તકલીફ વધારે હતી, પછી પાછી એની મેળે થોડીક ધીમી પડી હતી, પણ આ વર્ષમાં તો બહુ જ તકલીફ હતી.
ઓછી થઈ. હમ ઊભું રહેવામાં, ચાલવામાં, રાત્રે સૂતા હોય ત્યારે નીંદર,
ઊભું રહેવા સુતા હોય ત્યાં તો આમ સખત દુખ્યા જ કરતું, આમ પગ ભરાઈ ગયા હોય ને એવી રીતે, અને આમ પડખું ફરવું હોય તો એમ તકલીફ થતી, નીંદર નહોતી.
હા, નીંદર નહોતી આવતી, એવું બધું લખાયું હતું તમે.
હા,
આજે આપણે છઠ્ઠી વાર છે ને?
ચોથી વાર.
ચોથી વાર, ચોથી વાર છે.
હા,
ચોથી વાર. પહેલી વખત આવ્યા ત્યારે આવું બધું લખાયું હતું, બેસવામાં, ઊભું રહેવામાં, ચાલવામાં, બેસીને ઊભું થવામાં, રાત્રે સૂતા હોય ત્યારે ટૂંકમાં કન્ટિન્યુ દુખાવો ચાલુ જ રહેતો.
બધી રીતે તકલીફ, દુખાવો સારો.
ખરેખર નિયમ પ્રમાણે તો ઓપરેશન કરવું પડે એમ જ છે, એટલે કોઈ પણ સર્જન.
હા, એ ત્યારે જ્યારે તકલીફ થઈ ને ત્યારે જ ડૉક્ટરે કીધું તું ઓપરેશન આવશે, તમારે ઓપરેશન કરાવવું પડશે.
હા, હમ તો કેમ ન કરાયું?
પણ થોડુંક એમ એવું થયું કે જો એમને સારું થાય તો નથી કરાવવું.
બરોબર.
અને આમ
ઓપરેશન બહુ સક્સેસ નથી એવું છે. ઘણા
અમારે બે ત્રણ સંબંધી, અમારા સંબંધીમાં જ બે ત્રણે કરાવ્યા પણ સક્સેસ નથી. એટલે એનું જોઈને જ તકલીફ એમ થતું કે જો એમને
બબે ત્રણ ખોલવા
એટલે અમુક અમુક કન્ડિશનમાં ઓપરેશન કરવા ફરજિયાત હોય, પણ બને ત્યાં સુધી ઓપરેશન ના કરીએ તો વધુ સારું, બરોબર?
સારું થાય ને તો. હા,
એટલે ઓપરેશન વગર મટે એવી જો જગ્યા ક્યાંય હોય તો આપણે શોધતા હોય.
એટલે પેલા તો ભગવાન નરનારાયણ દેવ ઉપર આમ ભરોસો હતો. અને આમ રાતે આમ સૂતી હોય ને તો એમ થાય કે જો આ ઓપરેશન વગર જો એમને સારું થતું હોય ને એવું કોઈ જો સ્થાન બતાવો એમ.
સ્થાન બતાવે.
પછી
ત્યાં તમારા પછી ફોનમાં જોતી હોય તમારા વીડિયો જોઈ, એટલે પછી એમને વીડિયો જોતી હું.
અચ્છા,
પછી એમને કીધું, મેં કીધું આપણે આ સાહેબને બતાવવું છે.
હા, સારું થવાનું હોય ને.
એટલે વાંધો
આ બધું કેવું હોય કે નિમિત્ત બનવાનું હોય
એટલે અમે તો જે અમને તો ત્યાં મને પૂછે ને ઘણા, તો મેં કીધું તમે એકવાર ત્યાં મુલાકાત લ્યો નિલેશ સરદાર atkot જાઓ અને તમે ત્યાં પેલા બતાવીને પછી બીજે વાત કરો.
હમ ના ના, બરોબર. તમારી જે તકલીફ છે ને એ તકલીફ થોડીક સમજીએ આપણે. જે તમે એમઆરઆઈ કર્યો છે, પેલા છ વર્ષ પહેલા વજન ઉપાડવાને કારણે આ તકલીફ થઈ ગઈ હતી એવું તમે કહ્યું
હા હા, વજન એટલે ડોલ ઉસકતા જ એટલે એમ.
હતું. કટાકો બોલી ગયો ને એમાં થઈ ગયું,
હા, પછી એમનેમ જ બેસી જવું પડ્યું તો એટલી તકલીફ થઈ ગઈ.
પછી એ તકલીફ એમને જ રહી.
હા, પછી તો દવા ને એવું લઈએ તો સારું રહે થોડું.
તમારા એમઆરઆઈ જે કર્યો છે ને એમાં તમને ચોથા ને પાંચમા મણકામાં સ્ટેનોસિસ છે.
બરાબર.
આપણે આમાં સમજીએ તો કમરમાં છે ને પાંચ મણકા આવે. અહીંથી આ ચાલુ કરીએ ને તો આ કમરના મણકા છે. એક, અહીંથી આ ચાલુ કરીએ તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ છે ને કમરના મણકા છે. એ કમરના મણકા એવી વસ્તુ છે કે આપણે શું કહેવાય, વાંકા વળીએ, આમ હલનચલન કરીએ, શરીરનું મુવમેન્ટ કરીએ ત્યારે બધું છે ને એ કમર કમરથી થતું હોય છે. તો એમાંય ચોથો અને પાંચમો મણકો છે એ કમર માટે આપણા શરીર માટે બહુ મહત્વનો, કારણ કે એનાથી અડધું શરીર ઉપર છે ને અડધું શરીર નીચે છે. એટલે આખા શરીરનું સેન્ટર ઓફ ગ્રેવિટી જે કહેવાય એ આ ચોથા અને પાંચમા મણકામાં. એટલે તમે જે વજન ઉપાડવાનો થયો ને તો આખા શરીરનો વજન અને ડોલનો વજન બધો અહીંયા આવ્યો. એટલે અહીંયા આવ્યો એટલે શું થયું કે બે મણકા ભેગા થયા. બે મણકા એવી રીતના હોય, બે મણકા ભેગા થયા ને એટલે વચ્ચેથી ગાદી હોય, ગાદી બહાર નીકળે અને બહાર નીકળીને એના કારણે ત્યાં વચ્ચે જગ્યા હોય, એ જગ્યા ઓછી થઈ ગઈ ને એમાંથી નસ પસાર થતી હોય. એટલે જગ્યા ઓછી થઈ એટલે નસ ઉપર દબાણ આવ્યું. નસ ઉપર દબાણ આવ્યું ને એટલે એ એ નસ છે ને આખા પગમાં જતી હોય.
હા, એટલે પેલા તો આ પગ જ પકડાણો અને આમ કેમ આપણે લાશ થા હોય એવી રીતે હાલવામાં એમ તકલીફ થવા માંડી.
હા, હમ હમ હા, એટલે દબાણ થતો તો જે પાવર આવવો જોઈએ પગમાં એ પાવર ના આવે, ખોટો પડી ગયો, પેરાલિસિસ થઈ ગયો.
હા, એટલે અચાનક એમ જ થયું કે આ તો હાવ પગ ખોટો પડી ગયો, આમ લાશ છે ને એવું લાગે આમ હાલીએ.
હા,
પછી ધીમે ધીમે કરતા આમ થોડુંક પાછું સારું થયું. પછી પાછું જે તકલીફ છે ને તો બે પગમાં.
બે પગમાં. એટલે આ મેઇન વસ્તુ છે, તકલીફ પગમાં ના હોય, તકલીફ ખાલી આ ચોથા અને પાંચમા મણકામાં જે નસ દબાય છે ને એમાં હોય. એટલે અહીંથી દબાણ થાય ને તો જો પાવર જવો જોઈએ ને પાવર ના જાય, પાવર ના જાય એટલે આ બધી તકલીફ થાય. એટલે હવે મેઇન શું કરવાનું છે કે નસ જે દબાય છે એને ખોલવાની ગમે એ રીતે, બરાબર. તો એમાં શું હોય, ગાદી ખસી હોય એ હોય, પછી મણકા દબાણા હોય એ હોય, પછી ત્યાંથી બાજુમાં લિગામેન્ટ એક હોય એ એનું દબાણ હોય, ફરતી બરતી એક બોનનું દબાણ હોય, આમ કરી અને તમારે સ્ટેનોસિસ થઈ ગયું. અને એ જે જગ્યા છે ને એ જગ્યા આમ આમ છે ને નોર્મલી તેર થી સત્તર એમએમ હોવી જોઈએ, મિલીમીટર, બરાબર. નવ સાત એમએમ હોય ને ત્યાં સુધી ચાલે, સાત મિલીમીટર સુધી ચાલે, પણ સાત થી નીચે જાય તો ઓપરેશન કરવું. તમારે કેટલી હતી ખબર?
એટલે
ત્રણ પોઈન્ટ છ.
પૂરું ઓપરેશન કરવાની ફરજિયાત ઓપરેશન.
હા, ફરજિયાત ઓપરેશન. એટલે આ તેર જોઈએ એની જગ્યાએ સાત હોય તો ચાલે, હજી ભગવાન એટલી જગ્યાએ, પણ સાત થી નીચે જાય એટલે કરવું પડે. હવે હવે ત્યાં મેઇન શું કરવાનું, તો ત્યાં એ નસ છે ને આજુબાજુ જગ્યા કરવાની. જગ્યા કરવા માટે એક આપણી આ સારવાર છે, એક બીજું જો આપણાથી ના મટે તો છેલ્લે ઓપરેશન. એટલે ઓપરેશન કરીને ડોક્ટર શું કરે કે આજુબાજુમાં જે લિગામેન્ટ હોય, પછી આજુબાજુમાં બોન હોય, ગાદી હોય, બધું કાપી નાખે અને કાપી અને નસને ખુલ્લી કરી નાખે. નસ ખુલ્લી થઈ જાય એટલે પગમાં પાવર જતો, પાવર મળતો જાય એટલે બધું રેડી થઈ જાય,
એટલે પહેલી વખત જ આવીને તો જે અહીંથી દુખાવો થતો ને એ આમ એમ લાગે કે આમ હળવો થઈ ગયો અને આમ અંદર આ ભાગ આમ બહાર નીકળવા મળ્યો એવું લાગતું હતું.
ફ્રી થઈ ગયું, ત્રાસુ થઈ જાય.
હા
મેઇન શું થાય કે હવે ત્રણ પોઈન્ટ છ ની જગ્યા સેટિંગ કરવા માટે શરીર ત્રાસુ બાંગુ કરે, એમ કરીને એ જે જગ્યા છે ને ઓછી, તો ઓછી જે હોય એને વધારે જગ્યા કરવા કાઢે, કારણ કે એને નસને છે ને દબાણ ઓછું થાય એવું શરીર પાસે એવી મિકેનિઝમ, એટલે આપણું શરીરને ફરજિયાત ત્રાસું કરી નાખે, બરાબર?
હા,
અમારું કામ શું છે એ મેઇન છે. અમે શું કરીએ કે એ જે જગ્યા છે એ જગ્યા ઓછી છે, એ આ મણકા જે ચોથો અને પાંચમો મણકા છે જે દબાણો છે એને ખોલીએ, પછી એ જ્યાં વચ્ચે જગ્યા હોય, બોની હોય કે લિગામેન્ટ હોય, એને મુવમેન્ટ કરી અને જે આપણે કટાકા બોલાવે ને, અહીંથી ખેંચે ને આમ ખેંચે ને આમ ખેંચે ને એમ કરી અને જે ત્રણ પોઈન્ટ છ ની જે જગ્યા છે એને વધારે કરે. એ જગ્યા કેટલી થઈ મહત્વ નથી, પણ એ નસ ઉપર જે દબાણ આવે છે ને એ દબાણ આપણે ઓછું થવું જોઈએ. હવે એ કેમ ખબર પડે? તો બે પગમાં પાવર આવ્યો એટલે સમજવાનું દબાણ ઓછું થઈ ગયું. બરાબર? હવે આપણે એમાં કરાવીએ કે ના કરાવીએ, પણ પગ હળવા પડ્યા એટલે ખબર પડી ગઈ.
એટલે પેલી વખતે છે ને જ આમ હાવ હળવું થઈ ગયું. હા,
હા, ઓટોમેટિકલી ખબર પડી ગઈ કે હવે નહીં આ થઈ ગયું,
અને એ લીધેથી તો પેટની એટલી તકલીફ, બાથરૂમની તકલીફ થતી, એમ આપણે જવું હોય તો એમ પેટમાં ભરાવો લાગે ને આમ.
પણ ઉતરે નહીં એવું થાય.
હા,
એટલે ફરજિયાત ઓપરેશનનો જ કેસ થયો આ.
એટલે પેલી વખતે હું અહીંયા આવીને પછી ઘરે ગયા પછી હું કહેતી હતી ને અશ્વિનભાઈ, કીધું આ તકલીફ તો મને પેલી વખતે જ મટી ગઈ.
પેશાબની તકલીફ થઈ, પેશાબમાં જે તકલીફ થતી હતી
પેશાબની તકલીફ પહેલે દિવસેથી ને
એ નસ પેલા જ છૂટી થઈ ગઈ.
અને એને લીધે હોજા ચડે શરીરમાં, પેટ ભારે રહે, અને તમારી ઉપર આમ પૂરો
હા,
પૂરો વિશ્વાસ હતો એને.
વિશ્વાસ હતો.
મટશે જ એમ.
ભરોસો ભગવાન
મળશે
નર નારાયણ દેવ ઉપર વિશ્વાસ રાખવાનો.
ઉપર.
દેવ પર તો ભરોસો હતો જ તે કે ભગવાન આમાંથી રસ્તો કાઢશે કાંઈક. પણ ત્યાં તમે મળી ગયા.
મેઇન વસ્તુ શું છે કે તમને જે તકલીફ છે ને એ તકલીફ તમે ઓપરેશન કરો તો એવી જ રીતનું મટી જ જાય, પણ ઓપરેશન વગર મટાડવું ને આ મોટી વાત છે. બરાબર, મોટી વાત એ છે ઓપરેશન વગર મટાડવાનું, કારણ કે આમાં એક જ વસ્તુ, ગમે ત્યાં જાઓ સીધું ઓપરેશન કે ઓપરેશન કરવું પડશે, ઓપરેશન કરવું પડશે, પણ એ નસ જે દબાણી છે એ દબાણી નસને ખોલવી આ મહત્વનું છે, કારણ કે ઓપરેશનને ઘણી સાઈડ ઇફેક્ટ ના, એટલે આપણી પાસે એવી કોઈ પદ્ધતિ ના હોય કે કોઈ જે આપણે કરીએ છીએ એવું કાંઈ ના હોય તો ફરજિયાત ઓપરેશન કરવું જ પડે, કરવું જ પડે.
અમે તો કરાવવું પડે.
પણ આપણી પાસે આ સારવાર પદ્ધતિ છે કે જેનાથી મટી શકે છે, તો ખોટું હેરાન ના થવું, ખોટું જો ઓપરેશન ના કરવું હોય તો ના કરવું, તો પછી આપણી આ સારવાર પદ્ધતિ કરાય. મેઇન વસ્તુ છે કે આપણી જે સારવાર પદ્ધતિ છે એમાં કોઈ પણ જાતની દવા નથી, કોઈ પણ જાતનું ઇન્જેક્શન નથી અને ઓપરેશન નથી, એટલે આના વગર મટાડવું ના મેઇન છે.
હા,
બાકી તમે ટીકડી પીવો તો સારું રહે જ, બરોબર, સારું રહે જ.
દવાથી તો સારું રે, પણ એ તો બહુ પીધી એટલા વર્ષમાં,
હા,
બહુ બહુ
કારણ કે જયારે દુખાવો થાય ત્યારે પછી
આ ટીકડી પી લે.
અને એવું પ્રસંગ જેવું કાંઈક કામ હોય ત્યારે તો ફરજિયાત પીવી જ પડે.
હા, એટલે પીવાનું જ થાય. અહીંયા આવ્યા પછી એ કઈ નહીં.
અહીંયા આવ્યા પછી નથી પીધી.
દુખાવાની
અહીંથી આપી હતી ને દુખાવાની, એક જ ગોળી લીધી હતી એ, એટલે બે ગોળીમાંથી એક ટાઈમની લીધી હતી,
હા,
પહેલે દિવસે.
પછી નહીં.
પછી પૂરું, પછી લીધી નથી.
પછી બીજી વાર આવી, ત્રીજી વાર તો તઈ કીધું તું મેડમે તમારે જોઈશ ને મેં
મેઇન વસ્તુ એ છે કે અમુક એવા પૂછતા હોય કે આપણી જે આ સારવાર કરે ને તો એનાથી તકલીફ થાય છે અને આમ થાય છે, દુખાવો થાય છે. તમારો અનુભવ વિડીયોમાં કયો ખાસ, એટલે બધાને ખબર.
હું તો એમ જ કહેવા માંગુ કે એકવાર અહીંયા મુલાકાત લો નિલેશ સરની અને જાણો, પછી તમે બીજું કંઈ વિચારો એમ. પણ એકવાર અહીંયા આવી અને બતાવી જુઓ જે કંઈ તમને આ તકલીફ. હું કારણ કે પ્રદક્ષિણા હસોડી ન કરી શકતી અને બેન જાતી.
હા, હવે કરવા માંડ્યા.
હા, તો મને કે તમને કઈ રીતે ફેર પડ્યો? મેં કીધું હું જો આ જાઉં છું atkot અને નિલેશ સર કરીને અમારી છે એમની પાસે, મેં કીધું કસરત કરે તો કે દવા. મેં કીધું દવા કોઈ નહીં, બધી કસરતથી જ સારું કરે છે.
કસરત નો કહેવાય અને સેટિંગ
એટલે
સેટિંગ.
સેટિંગ કહેવાય.
પણ અમને તો એ
તમારું મણકું જે ત્રાસુ બાંગુ વાંકું થઈ ગયું એને સીધું કરીએ છીએ.
બરાબર
આ કસરત તો તમે ahmedabadમાં બહુ બધા છે કસરતના ડોક્ટર, કસરત નથી. આ જે પદ્ધતિ છે ને એને બોન સેટિંગ કહેવાય, કાયરોપ્રેક્ટિક પણ કહેવાય.
બરાબર
બોન સેટિંગ એટલે તમારું જે બોન ખસ્યું છે એને સેટ કરવાનું, એ જે ત્રાસું થઈ ગયું છે એને સીધું કર્યું, નસ જ્યાં દબાતી હતી એ ખુલી ગઈ.
સેટ કરવા
બીજું કાંઈ આપણે નવું કાંઈ નથી કર્યું. એ આમ મણકા હોય, આમ થયું હોય ત્રાસું તો આ બધું નસ દબાય તો એને હું સીધું કરું છું. એ સીધું કર્યું એટલે નસ ખુલી ગઈ, ખુલી ગઈ એટલે રેડી થઈ ગઈ, બીજું કાંઈ નથી. એટલે આ પદ્ધતિને બોન સેટિંગ પદ્ધતિ કહેવાય.
બોન સેટ
Bone setting, બોન એટલે હાડકા, સેટિંગ એટલે સેટ કરવા.
બરાબર.
બરાબર. વેસ્ટર્ન કલ્ચરમાં
અમારે તો અમારી ભાષા અમે અમારી રીતે કહીએ
એટલે કસરત ન કહેવાય. કસરત તો આપણે ઘરે કરતા હોય, તમને જે શીખવાડી છે ઘરે કરવાની, એ બધું કસરત કહેવાય.
કરતા હોય. હા હા.
કસરતથી ન મટે. કસરતથી શું થાય કે ખાલી સ્નાયુ મજબૂત થાય, પણ જે નસ દબાતી હોય ન ખુલે. તો નસ જ ખોલવાની છે, એ છેક મૂળ સુધી પહોંચવાનું. એ આપણા કટાકા બોલાવીએ એમાં જ થાય. એ કટાકા બોલાવીએ ને એટલે મૂળ સુધી ત્યાં જે તકલીફ છે ત્યાં સુધી કટાકો જાય અને એને સીધું કરે. ભલે તો જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સરસ. જય સ્વામિનારાયણ.
છોડી દો, આ મૂકી દો, ઉલટું સુવાનું છે. શરીર ઢીલું રાખો, બસ.
પડખું ફરી શરીર ઢીલું રાખો. આમ ફરી જાઓ, છોડી દો, સીધા સીધા. શરીર ઢીલું રાખો, રિલેક્સ. હા.